ભગવાન શિવજી બરાબર બારસના દિવસે આવ્યા છે શિવજી. અને ભગવાન બારસના દિવસે શિવજી આવ્યા. સૌથી પહેલા યમુનાજીના કિનારે ઉપર બધી ગોપીઓ ભેગી થઈ અને શ્રી કૃષ્ણનું વર્ણન કરે છે, કનૈયાનું વર્ણન કરે છે. એક ગોપી કહે છે, નંદ બાબા અને યશોદાને ત્યાં કેવો સરસ મજાનો લાલો થયો છે. બીજી ગોપી કહે કે ના ના, મને એવું લાગે છે કે કાંઈક તકલીફ છે. ત્રીજી ગોપી કે કેમ તકલીફ? તો કે આપણા નંદ બાબા ગોરા, યશોદાજી ગોરા અને આ કાળો છે. ચોથી ગોપી કે એ કાળો તો કાળો પણ છે કામણ ગારો, કાળો છે પણ કામણ ગારો છે. શિવજી આ બધી વાત સાંભળી એટલે શિવજીએ કીધું, હે ગોપીઓ, તમે જે કનૈયાની વાત સાંભળો કરો છો ને એની એની પાસે એના દર્શન કરવા માટે જવું છે. બધી ગોપીઓ જોતી રહી ગઈ. હો, કોણ છો તમે? પૂછ્યું, કોણ છો તમે? કીધું હિમાલયમાંથી આવ્યું, મારું નામ છે સદાશિવ. એક ગોપીએ કીધું ક્યાં જવું છે? તો કે કનૈયાના દર્શન કરવા, કનૈયાના દર્શન કરવા જવા છે. જ્યાં એટલું કીધું ને તો કે તમે આ એક બીજી ગોપીઓને કે તમે આ બાવાને લઈને આવો ને ત્યાં સુધી યશોદાને જઈને હું સમાચાર આપું. એક ગોપી દોડતી ગઈ છે, યશોદાજીને કહે છે, યશોદાજી, કોઈક હિમાલયમાંથી કોઈ મોટા સાધુ હોય ને એવા લાગે છે આવ્યા છે, આપણા લાલાના દર્શન કરવા છે એને. અને માં યશોદા જેવા નંદાલયમાંથી બહાર આવ્યા અને જ્યાં શિવજીનું રૂપ જોયું, કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ. જ્યાં શિવજીનું રૂપ જોયું ને ત્યાં તો માં યશોદાએ ના પાડી દીધી. હો, માં યશોદા કહે છે, હું મારા લાલાના દર્શન કરાવીશ નહીં. ક્યાં તમારું સ્વરૂપ? મારો લાલો તમને જોઈને ડરી જશે. ભગવાન શિવજી કહે છે, માં તારો લાલો મને જોઈને ન ડરી જાય, તારા લાલાને જોઈને યમરાજ હોતે ડરી જાય એવો તારો લાલો છે. કાળનો કાળ છે, પણ છતાં એનું રૂપ જેવું દુનિયામાં કોઈનું રૂપ નથી. નામ હે જિસકા જીતના સુંદર વો કિતના સુંદર હોગા, जिसकी रचना इतनी सुंदर वो कितना सुंदर होगा,
वो कितना सुंदर होगा।
अरे नाम है जिसका तारणहारा, तारने वाला कैसा होगा, जिसकी रचना इतनी सुंदर वो कितना सुंदर
होगा, वो कितना सुंदर होगा।
ભગવાન શિવજી કહે છે, હે માં, તારા તારો દીકરો લાલો કનૈયો જે કાળનોય કાળ છે, ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે કહે છે ને કે કાલોસ્મી લોકે, કૃષ્ણ પોતે કે હું કાળનો કાળ છું. કૃષ્ણ કોણ છે? તો કે કાળનો કાળ, કાળને જે જન્મ આપે ઈ કનૈયો છે. પણ ઈ એનું સ્વરૂપ એવું સરસ મજાનું છે કે બધું ભૂલવાડી દે. પૂજ્ય પાંડુરંગ દાદાના શબ્દ, પાંડુરંગ દાદા એમ કે કે જીવનમાં જેણે એકવાર કનૈયાને જોઈ લીધો અને બાય હાર્ટ જોઈ લીધો ને એ એની બધી મમતા એ સમય મરી જાય. એને એક જ મમતા રહે છે, એ મમતાનું નામ છે કનૈયો. અને પછી બીજી એકય મમતા એની નથી રહેતી. યોગમ યોગેશ્વર સાક્ષાત, સાક્ષાત યોગેશ્વર શ્રી કૃષ્ણ. એ શિવજીને યોગીશ્વર કીધા છે. સાંભળજો, શિવજી છે યોગીશ્વર, શિવ મહાપુરાણમાં લખેલું, પણ કનૈયો છે યોગેશ્વર છે. બધાને પોતાના કંટ્રોલમાં રાખી શકે, કાળને રાખી શકે. બહુ સરસ મજાની કથા છે. પછી તો માં શિવજીને ના પાડે છે, હે જોગી, તમારું રૂપ જોઈને મારો લાલો ડરી જશે. માં યશોદા તો કામ કરવા જતા રહ્યા. શિવજીને એમ થયું કે માં દર્શન નથી આપતા એટલે હવે મારે જાવું નથી, આઈને આય જ રોકાઈ જાવ, જ્યાં સુધી લાલો દર્શન ના આપે ત્યાં સુધી મારે રોકાઈ જાવ. એટલે ચીપિયો ખોડીને બેહી ગયા હો મહાદેવજી. મહાદેવજી બેઠા છે, જપ કરે છે, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. અને અંદર કનૈયાને સંભળાણો કે આ તો મહાદેવનો અવાજ છે, મને મળવા માટે શિવજી આવ્યા છે, પણ માં મળવા દેતી નથી. કનૈયાએ ચાલાકી કરી, કનૈયો જોર જોરથી રોવાનું ચાલુ કર્યું. ભાગવતમાં લખેલું છે, એટલું જોર જોરથી રોયો કનૈયો. માં યશોદા આવીને કનૈયાને તેડી લીધો, થનપાન કરાયું, પણ કનૈયો શાંત રહેતો નથી. બધી ગોપીઓ દોડી દોડીને આવી, માં આ કનૈયો કેમ એટલું બધું રોડે રડે છે? કીધું કોને ખબર, જો ને. એક ગોપીએ કીધું નક્કી આને નજર લાગી ગઈ છે. એટલે રસોડામાં જઈને ઓલી રાય આવે ને, રાય લઈ કનૈયાના માથેથી આમ ઉતારીને ચાર ચોકે ફેંકી આવી, છતાં કનૈયો શાંત થયો નહીં. એક ગોપી આવીને લાલ મરચા સૂકા હતા, માથેથી ઉતારીને ઓલા અગ્નિમાં પધરાવ્યા. કીધું માં કનૈયાને બહુ મોટી નજર લાગી છે, કનૈયો હજી શાંત થતો નથી. બસ એ જ સમયે એક ગોપીએ કીધું લા બાર જે યોગી આવ્યા છે એને પૂછું કદાચ નજર ઉતારતા હોય તો. બસ એ જ સમયે ગોપીએ જયારે કીધું, માં યશોદાએ કીધું હા હા જરા પૂછી આવો ને. ગોપી દોડતી દોડતી બહાર આવીને શિવજીને કહે છે તમે નજર ઉતારો છો? શિવજીએ કીધું કોને લાગી? તો કે અમારા લાલાને નજર લાગી છે. જ્યાં એટલું સાંભળ્યું ને ત્યાં તો શિવજીના આંખમાં આંસુ આવી ગયા. મને એમ કે હું જ મળવા, એને હોતે મને મળવું છે.
એને મને મળવું છે. પછી હું નજર ઉતારું છું. એ દુનિયાની જેટલી નજર હોય ને, ભૂત, પ્રેત, પિશાચ, ડાકીની, શાકીની, એ બધાને હું મારા ખીચામાં જ રાખું છું. આ બધી અહીંથી જ આવે છે. ગોપી લઈ આવ તારા લાલાને. માં યશોદાને જઈને સમાચાર આપ્યા. યશોદાજી લાલનને લઈને આવ્યા. જેવા ઠાકોરજીને લઈને આવ્યા ને તા તો શિવજી લાલનને માં યશોદાને જોયા, આ હા હા, રાજી રાજી થઈ ગયા.